સુરતના કાપોદ્રામાં હની ટ્રેપનો વોન્ટેડ આરોપી ઝડપાયો. આરોપીઓએ ફરિયાદીનો નગ્ન વિડીયો બનાવીને 6.97 લાખ પડાવી લીધા હતા. સુરતના કાપોદ્રામાં હની ટ્રેપનો વોન્ટેડ આરોપી ઝડપાયો છે. મહિલા એન્ડ મંડળીએ સાથે મળીને ફરિયાદીનો નગ્ન વિડીયો બનાવીને 6.97 લાખ પડાવી લીધા હતા. વધુ રૂપિયા માંગતા ત્રણ સામે ફરિયાદ થઈ હતી, જેમાં કલ્પેશ ખાખડિયા, અક્ષય ઠાકોર અને એક અજાણ્યા સામે ફરિયાદ થઈ હતી. જેમાં અગાઉ પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં અક્ષય ચૌહાણને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસને હાથતાળી આપીને નાસ્તો ફરતો હતો. આરોપી ભાવનગરમાં રહેતો હોવાની બાતમી કાપોદ્રા પોલીસને મળી હતી, જેથી પોલીસે અક્ષય ચૌહાણને ભાવનગર ખાતેથી ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે હની ટ્રેપનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ. આ ગુનાની એમઓ એ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વિડીયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા 6,97,501 રૂપિયા પડાવી લીધેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી 386 વગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ કરી રહેલ હોય. આ ગુનાના અન્ય એક આરોપી અક્ષય ઠાકોર, જે મૂળ ગારિયાધારના હોય, તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.